શું મોઢું લટકાઈને બેઠી છો?
મોઢું લટકાડીને બેહે ને પૂછા ઘાસા વગરના વયા જાઓ બહાર. એટલે કાલ આખી રાત નહોતા આવ્યા ને આજ ઠેઠ સાંજે આવ્યા 8 વાગે.
કામ હોય મારે, કામ કરવા તો ગમે ના જવું પડે.
એવા તે શેના વળી કામ?
સાઈડ ઉપરનું કામ હમણાં તો હજી તો અઠવાડિયું અઠવાડિયુંના કામ, અઠવાડિયે એક જ વાર ઘરે આવી.
જે કામ હોય ને, હા પણ જે કામ હોય ને આપણા સાઈડ ઉપરના હવારે પતાઈ દેવાય. ઘર બહાર છે આપણે.
એ કાંઈ અહીંથી કાંઈ 100 કિલોમીટર અપડાઉન ન કરવું ડેઈલી, તારે રોકાઈ રહીને કામ કરવું પડે.
સુરતમાં કામ મળે છે એટલે કે આપણે વાપી બાપી જવાની જરૂર નથી, બરાબર? અહીંયા જ કામ કરવાના છે. એટલે હું છોકરા રોવે એને શું કરવાનું?
હજી બાકી રહ્યો તો કે તો હું અમારી સાઈડ ઉપર મજૂર કામ કરવા આવે ને તે અહીંયા 3-3 મહિના રહે. તું એને છોકરા બોકરા નહીં હોય કે?
ઈ લોકોને આદત હોય, અમને આદત નથી.
પાડો આદત પાડો, પૈસા કમાવા હોય તો આદત પાડવી પડશે.
નથી પાડવાની થતી આદત. પૈસા અહીંયા એટલા કમાવ, ન્યા એટલા કમાવ, ફેર શું પડે?
દુઃખની વાત છે, મારે કેવી પડશે, બહાર જવું પડશે.
વધે હું વાહે વાહે પછી સરવાળો કરો તો વધે હું 0 0. એન કરતા અહીંયા ન્યા બરાબર છે, આપણે ક્યાંય જવાની જરૂર નથી.
દુઃખની વાત છે, મારે કરવી પડશે. સુરતમાં કામ નથી મળતા, બહાર જવું પડશે.
ન્યા સૂટ મળે ને તમને ખુલ્લા હાંડની જેમ રખડવાની.
એટલું જ.
પાળ ક્યાંય ગયા તે ઢીકા ભેગો હા નીકળી જાહે, સાવ ખબર પડે.
આમાં બે ઠીકા ભેગા ડબલ હા કાઢ નાખ.
કાઢો હાલી નીકળા તે નાન ખટાઈ હોય તો ભૂકો કરીને ઘા કર દે, અવાજ નહીં, નકર ઘા કર દે અહીંથી.
ભાઈ ભાઈ છે, નાન ખટાઈ નથી. જવા જવા હે તે, જવા હે તે, જવા હે.